સુરતના ગોડાદરા ખાતે આવેલી આદર્શ પબ્લિક સ્કૂલની વિદ્યાર્થીનીએ ફીને લઈને અપાતા ત્રાસથી કંટાળી આપઘાત કર્યો હોવાના આક્ષેપને લઈ એબીવીપી દ્વારા સ્કૂલે જઈ વિરોધ કરાયો હતો, તો વિરોધ કરનારાઓની પોલીસે અટકાયત કરી હતી. સુરતના ગોડાદરા ખાતે આવેલી આદર્શ પબ્લિક સ્કૂલની ધોરણ આઠની વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોય અને વિદ્યાર્થીનીએ સ્કૂલમાં ફી ન ભરી હોય, જેથી માનસિક ત્રાસ અપાતા આપઘાત કર્યો હોવાના આક્ષેપો કરાતા એબીવીપી દ્વારા આદર્શ પબ્લિક સ્કૂલ બહાર વિરોધ નોંધાવાયો હતો. ચૌદ વર્ષીય કિશોરીને પરીક્ષાના દિવસે પણ દોઢ લાખ કમ્પ્યુટર લેબમાં બેસાડી મૂકી હોય અને સ્કૂલ દ્વારા ફી માટે દબાણ કરવાથી વિદ્યાર્થીનીએ આપઘાત કર્યો હોવાનો આક્ષેપ કરાયો છે. તો એબીવીપીના વિરોધને લઈ સ્કૂલે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. વિરોધ કરી રહેલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.
મનોજ જૈન, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાષ્ટ્રીય કારોબારી સદસ્ય. આદર્શ પબ્લિક સ્કૂલ જે ગોડાદરા વિસ્તારમાં આવેલી છે અને ત્યાં જે બાળકી છે એણે પોતાને જીવન ટૂંકાવી લીધું, આત્મહત્યા કરી લીધી. એ પણ શા માટે? તો એક નાના કારણ માટે કે સ્કૂલની અંદર એને ફીસ નથી ભરી હતી અને ફીસનો લેવો દેવો એ પેરેન્ટ્સ અને પ્રિન્સિપલ ટીચરનો હોય છે, એમાં સ્ટુડન્ટનો કોઈ રોલ હોતો નથી. અને આ જે વિસ્તાર છે ગોડાદરા વિસ્તાર, એ પર પરપ્રાંતીય વિસ્તાર છે. સ્લમ, અહીંયા સ્લમ એરિયો વધારે છે અને મધ્યમ વર્ગીય ગરીબ વર્ગીય વિસ્તાર છે. એટલે અહીંયા આપણે માની શકીએ કે કોઈની પરિસ્થિતિ કોઈ સમય ખરાબ હોય કે નહીં ભરી શક્યો હોય, તો એમાં વિદ્યાર્થીને આવું મેન્ટલ હરેસમેન્ટ કર્યું એ બહુ ખોટી બાબત છે અને નિંદનીય બાબત છે. એટલે આ જે સ્કૂલ છે એના માટે અમે ડીઓથી પણ માંગણી કરી છે કે આના ઉપર વ્યવસ્થિત કાર્યવાહી થાય અને આનો લાયસન્સ રદ થાય અને ભવિષ્યમાં પણ બીજી કોઈ સ્કૂલો આવો કૃત્ય નહીં કરે, આવી બાળકીઓને પોતાનું જીવન નહીં ટૂંકાવવું પડે એના માટે દાખલો બેસે. અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ સતત વિદ્યાર્થીઓ માટે કામ કરતું આવ્યું છે, એટલે કોઈ પણ દિવસ આવા કૃત્ય નહીં ચલાવવા અમે ચલાવવામાં નહીં આવે. અને આજે તો ધરણા પ્રદર્શન છે અને જો અમારી માંગણી નહીં સંતોષાય અને આ સ્કૂલનો આ લાયસન્સ રદ નહીં થાય અને પ્રોપર કાર્યવાહી નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે અને એની પૂરી જવાબદારી સ્કૂલ પ્રશાસનની અને સરકારની રહેશે.